હલો ભક્તજનો, એકાદશીના સૌને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આનંદમાં? સારું. આજે આપણે એકાદશીની વાત કરી છે, તો આ એકાદશી છે એટલે એકાદશીની જ વાત કરીશું. દર્શકો, એ પહેલાં આપણે ગણપતિને, સરસ્વતીને, માતા પિતાને અને ઈષ્ટદેવને, લક્ષ્મીનારાયણને પ્રણામ કરી લઈએ. ઓમ ગજાનન ગણપત્યે નમો નમઃ. શ્રી વિદ્યા પ્રદાતા માતા સરસ્વતી શારદાય નમો નમઃ. લક્ષ્મીનારાયણાય નમો નમઃ. માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમો નમઃ. દર્શકો, આપણે જાણીએ છીએ કે ભગવાન વિષ્ણુએ એકાદશીને પોતાના જેટલું મહત્ત્વ આપ્યું છે. પોતાથી વિષ્ણુ ભગવાનની આરાધના કરવાથી જે કંઈ ફળ મળે એટલું જ ફળ એકાદશીની ઉપાસના કરવાથી મળે છે. એટલે એકાદશીનું ખૂબ મહત્ત્વ છે તે આપણે જાણીએ છીએ. એક મહિનાની અંદર શુક્લ અને કૃષ્ણ બે એકાદશી આવે છે અને આપણે એટલે બધા જ લગભગ એકાદશી કરતા હોય છે. કોઈ નિરાહાર કરતું હોય છે, કોઈ નિર્જળા કરતું હોય છે, કોઈ ફળાહાર કરતું હોય છે, તો કોઈ એકટાણું કરતું હોય છે. હા, યાદ આવી ગયું એટલે સાથે સાથે પહેલાં જ કહી દઉં, જ્યારે એકટાણું જો કરતા હોય આપણે આ વ્રતમાં તો ભાત ખાવા વર્જિત છે, ભાત નહીં ખાવાના અને આપણે વ્રત કરવાનું. હવે દરેક એકાદશી કરતાં આપણને અનેક પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીને પિતૃ મોક્ષાર્થે કરવામાં આવે છે, પિતૃની પાછળ એના મોક્ષાર્થે કરવામાં આવે છે અને અનેક પુણ્ય દેનારી આ જે એકાદશી છે એ એકાદશીમાં સમજો કે દરેક એકાદશીના અલગ અલગ નામ છે, દરેક એકાદશીના અલગ અલગ ફળ છે, દરેક એકાદશીનો અલગ અલગ મહિમા છે. એટલે આવી એકાદશીની આપણે જાણીએ છીએ. પરંતુ આજે છે જયા એકાદશી. જયા એકાદશીનું શું મહત્ત્વ છે અથવા તેનું શું ફળ છે એની વાત કરીએ તો દરેક એકાદશી આપણને દરેક પાપમાંથી મુક્ત કરે છે, તેમ આ એકાદશી પાપમાંથી તો મુક્ત કરે જ છે, પણ સાથે સાથે પિશાચ યોનિમાંથી મુક્ત કરે છે. જો કોઈ પિશાચ યોનિમાં હોય, પૂર્વજો કોઈ એવી રીતે મરી ગયા હોય અને આપણને શંકા હોય કે પિશાચ યોનિમાં છે, તો એની પાછળ આ વ્રત કરવાથી પણ તેને સારું ફળ મળે છે. અને એ સિવાય જે આ એકાદશી કરે છે પોતે ક્યારે ભૂત પ્રેત પિશાચ જેવી યોનિમાં નહીં ભટકી શકે, એમાં ક્યારેય નહીં જાય. હવે આ જે એકાદશી છે, એકાદશીના દિવસે આપણે વ્રત કરવું, ઉપવાસ કરીએ, લક્ષ્મીનારાયણની પૂજા કરીએ, ગણપતિની પૂજા કરીએ, પીળા પુષ્પો ચડાવીએ, ધૂપ દીપ નિવેદ આરતી કરીએ, નિવેદમાં પણ કેસરવાળા પીળા પેંડા ધરાવીએ.
તો ભગવાનને વધારે ગમે છે. અને આખો દિવસ ઉપવાસ કર્યા પછી બને તો રાત્રે જાગરણ કરવું. આખી રાતનું ન થઈ શકે તો 12 વાગ્યા સુધી જાગરણ કરવું, નામ સંકીર્તન કરવું, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર જાપ કરવો અથવા તો શ્રી કૃષ્ણ શરણમ મમનો જપ કરવો અથવા તો કીર્તન ગાવા, પરંતુ રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરીએ તો તેનું વિશેષ મહત્ત્વ છે, વિશેષ ફળ મળે છે. હવે આ જે એકાદશીની છે એક વાત છે જે પ્રાચીન સમયમાં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી હતી, તે હું આજે તમને કહું છું. ઇન્દ્રની સભામાં એકવાર માલ્યવન નામનો એક ગંધર્વ અને પુષ્પવતી નામની એક ગંધર્વ કન્યા બંને ગાયન વાદન કરી રહ્યા હતા. બંનેની નજર એકબીજાની સામે ગઈ અને બંને એકબીજા ઉપર મોહિત થઈ ગયા અને એના ગાયન વાદનમાં ભૂલ પડી. તેના લીધે ઇન્દ્ર રાજા કોપિત થઈ ગયા અને તેણે શ્રાપ આપ્યો કે તમે પિશાચ યોનિને પ્રાપ્ત થાઓ. અને એ બંને શાપને કારણે હિમાલય પર્વત ઉપર પિશાચ યોનિમાં પોતાનું કષ્ટદાયી જીવન વિતાવવા લાગ્યા. તેના લીધે એ લોકો એટલા બધા અકળાયેલા રહેતા હતા, એટલા દુઃખી રહેતા હતા. અને એક દિવસ પોતે કંઈ પણ ખાધા પીધા વગર દુઃખથી પીડાતા વ્યાકુળ થયેલા એમને આખો દિવસ પસાર કર્યો. અને આખો દિવસ એમ ભૂખે તરસે પસાર કરેલો હોવાને કારણે તેઓને રાત્રે ઊંઘ પણ ના આવી અને આખી રાત તેઓ જાગ્યા. આમ અનાયાસે દુઃખને કારણે પણ તે દિવસે એ લોકો રાત જાગ્યા અને તે દિવસની તિથિ હતી મહા મહિનાની એકાદશી. એ લોકોને ખબર નહોતી, પણ એ લોકોથી અજાણતાથી આ વ્રત થઈ ગયું. તો આ એકાદશીના આ વ્રતના પુણ્ય પ્રતાપે તેઓ પિશાચ યોનિમાંથી મુક્ત થઈ અને પોતાના અસલી સ્વરૂપમાં આવી ગયા અને એણે વિષ્ણુ ભગવાનને પ્રણામ કર્યા અને પછી પોતાના સ્વસ્થાને એટલે કે સ્વર્ગમાં પાછા ગયા. એટલે આ પિશાચ યોનિમાંથી મુક્ત કરાવનાર જે એકાદશીનું વ્રત છે તેનું કહેવાય છે કે અશ્વમેઘ યજ્ઞ કરતાં જેટલું ફળ મળે ને એટલું પુણ્ય ફળ આ એકાદશીના વ્રતથી મળે છે. અને બીજી તો આપણને ખાતરી એ મળે છે કે આપણે ક્યારેય ભૂત પ્રેત પિશાચ યોનિમાં નહીં જઈએ અને આપણને એનાથી ડર પણ ન લાગે. ઘણા ભૂતથી બીતા હોય, પ્રેતથી બીતા હોય તો એ ડર પણ જતો રહે છે. અને આ દિવસે ખાસ કરીને કોઈની નિંદા કુથલી ન કરવી. જેવી રીતે એકાદશીમાં વ્રત કરવાનું અનેક ગણું ફળ મળે છે, તેમ એકાદશીમાં પાપ કરવાનું પણ અનેક ગણું ફળ મળે. એટલે એ પાપમાંથી બચવા માટે આપણે બને તો મૌન રાખવું અને મનમાં મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવું, કોઈની કુથલી ન કરવી.
અને બીજે દિવસે સવારે બ્રાહ્મણોને દાન આપવું અથવા તો જરૂરતમંદને કંઈ વસ્તુ આપવી અને પારણું કરવું અને એકાદશીનું વ્રત છોડવું. આ રીતે વ્રત કરવાથી આપણને ખૂબ જ પુણ્ય મળે છે, આપણને ખૂબ જ ફળ મળે છે. વિષ્ણુ ભગવાન આપણું પ્રસન્ન રહે છે અને વિષ્ણુ ભગવાન પ્રસન્ન હોય એટલે લક્ષ્મીજી પણ પ્રસન્ન રહે અને લક્ષ્મીજીની તો અત્યારે આપણને જરૂર જ હોય છે. તો દર્શકો, આપણે પણ આ બધા શ્રદ્ધાથી આ વ્રત કરીશું એક અને સાથે સાથે સૌની કલ્યાણ માટે પ્રાર્થના કરીએ, મનમાં સંકલ્પ કરીએ કે સૌનું કલ્યાણ હજો, શુભમ ભવતુ, કલ્યાણમ અસ્તુ. અને ભગવાન શ્રી કૃષ્ણનો સ્તુતિ કરી આપણે આજનો ઉપક્રમ અહીં પૂર્ણ કરીએ. વસુદેવ સુતં દેવં કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આજનો ઉપક્રમ કૃષ્ણ ભગવાનને અર્પિત કરી આપણે છૂટા પડીએ. કાલે નવા વિષય સાથે, નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ. આવજો, સુપ્રભાત.